આણંદમાં પહેલી વાર આઈસ પાણીપુરી લઈને આવી ગયો છું, જેની અંદર પાણીપુરી જે આવે છે, પૂરીની અંદર તમને આઈસ જોવા મળશે, એની અંદર આપણને જોરદાર ચીઝ જોવા મળશે અને ડ્રાયફ્રૂટ વાળી પાણીપુરી આણંદ વિદ્યાનગરમાં પહેલી વાર. સાચી વાત ને સાહેબ? આપણે એકદમ કે ટેસ્ટ કેવો લાગે છે સાહેબ?
એકદમ સાચી વાત, એકદમ સાચી વાત. ઘણી વખત.
એકદમ. તમે જુઓ, અત્યારે આપણે એક ટ્રાય કરી છે. અત્યારે આ પ્લેટ બની રહી છે સાહેબ. આપણે કેટલી પ્રાઇસ શું હોય છે આની એક પ્લેટની?
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયાની આ પ્લેટ બની રહી છે. તમે જુઓ, એની અંદર બરફનો ગાગડા નાખવામાં આવે છે જે, અને એમાંથી આખું આ બનાવવામાં આવે છે. અને આ શું છે શું છે આ જે રેડી કરવામાં આવ્યું છે સાહેબ આપણે?
કુલ્લડ લસ્સી બને છે.
કુલ્લડ લસ્સી. આણંદ વિદ્યાનગરમાં પહેલી વાર તમારા માટે કુલ્લડ લસ્સી લઈને આવી ગયા છે, જેની અંદર તમને કુલ્લડની અંદર લસ્સી આપવામાં આવવાની છે. અને શું પ્રાઇસ આની શું હશે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયામાં
અને સ્પેશિયલ સાઠ રૂપિયા.
સ્પેશિયલ લસ્સી સાઠ રૂપિયામાં અને નોર્મલ લસ્સી તમને પચાસ રૂપિયાની અંદર મળી જવાની છે. એકવાર લસ્સી પીશો ને પાંચ ગ્લાસ લસ્સી પી જશો ભાઈ, એવી ટેસ્ટ આ જગ્યા ઉપર મળે છે. Cold house A to Z દરેક વસ્તુ અહીંયા કોલ્ડની દરેક વસ્તુ મળવાની છે, જેમાં સિંગ સોડા આવી ગઈ, મોજીતો આવી ગયો, મિલ્કશેક આવી ગયો, એટલે કોલ્ડ કોકો પણ આવી ગયો. અને પાણીપુરીમાં તો ઓફર છે, પચાસ રૂપિયાની પાણીપુરી ખાશો ને તો પંદર રૂપિયાની સોડા તમને તદ્દન મફત મળી જવાની છે.
હા, એ સિવાય તમને આગળ મોકટેલ્સ મળી જવાના છે, મોહિતો મળી જવાનું છે, સોડા મળી જવાની છે, સિંગ સોડા મળી જવાની છે અને બીજી ઘણી બધી વેરાયટીઝ તમને આ જગ્યા પર મળવાની છે. આ ગરમીમાં જો ઠંડક જોઈતી હોય ને તો એકવાર તો મુલાકાત કરવી જ પડે.